અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. મારા મોબાઈલ નંબર છે 9426429894. આ ભાઈ, તમે કેને લઈને આવ્યા?
હું મારા ઘરવાળાના મિસિસને લઈને આવ્યો છું.
હા, અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો?
એક એક મહિનાથી આ કમરનો દુખાવો હતો.
હા.
આ ભાઈ ઉમેશભાઈ 5 મિનિટમાં સાજા કરી દીધા છે.
હા.
ડૉક્ટર એમ કહે કે તમારે ઓપરેશન કરાવવું પડશે, તમારા મણકા ખહી ગયા છે, તમારે વરસ દિવસ સુધી કામ નહીં કરવાનું, ડૉક્ટરનું કહેવું એમ થાય છે.
હા.
તો આ ભાઈએ 5 મિનિટની અંદર જ મારા મિસિસને સાજા કરી દીધા છે.
હા.
આ ભાઈનો બહુ ધન્યવાદ કહેવાય. જેને કોઈને તકલીફ હોય તો આ નંબર ઉપર સંપર્ક કરે.
ધન્યવાદ તો ભગવાનનો, બરાબર છે. હવે બીજું કે એક મહિનાથી એ તકલીફ હતી ને?
હા, એક મહિના થયા, એક મહિના થયા.
બેડ રેસ્ટ, નીચે બેસતા નહીં,
નીચે બેસતા નહીં. ડૉક્ટરે ચોખ્ખું કીધું, નીચે નહીં બેહવાનું, તમારે નીચે બેહવાનું નહીં, કામે ઊભા ઊભા કરવાનું, ખાવાનું ઊભા ઊભા.
હા હા. હવે આજે આપણે પહેલો દિવસ, કેટલા ટકા રાહત છે?
હા, પેલો દિવસ આજે. 99% જેવું રાહત છે.
હવે આપણે એને પહેલાં બેસાડ્યા, પછી પગથિયા ચડ્યા.
હા, પગથિયા.
પહેલી વખત તો આપણે ખબર નહોતી ની ચડીને આવ્યા, અને પછી મેં એમ કીધું કે પગથિયા ચડ્યો, તો એને એમ કીધું કે પગથિયા ચડીને આવી ત્રણ, પછી બધા પગથિયા ચડ્યા.
હા હા હા.
તો હા, એને કાંઈ પ્રોબ્લેમ?
પછી આખી સીડી ચડી ગઈ, કોઈ પ્રોબ્લેમ નથી કોઈ જાતનો, 10 મિનિટની અંદર.
હવે આજે પહેલો દિવસ છે, કાલે જોઈએ પાછું દુખાવો કેટલો આવે છે, શું છે, એના ઉપરથી ખબર પડે, બરાબર? એક્યુપ્રેશરના પોઈન્ટથી જ.
હા, બરાબર.
બીજાને શું કહેવા માગો તમે?
બીજાને જેને કોઈ તકલીફ હોય તો આ નંબર ઉપર સંપર્ક કરે.
હા, હવે તમને શું લાગે હવે આમાં આટલો ખર્ચો કર્યો ને દવા કેટલી પીતા?
દવા તો રોજની ઘણી ઘણી બહુ પીધી દવા, ઘણો ખર્ચો કર્યો, ઘણો ખર્ચો કર્યો, તોય દુખાવો બંધ જ ન થાય, બંધ જ ન થાય.
આમ ઘણો ખર્ચો કર્યો અને તોય દુખાવો જાતો હતો? બંધ જ ન થતો, ગોળી લેતા.
ગોળી લેતા રોજ તને ટાણા.
અને આજે વગર દવાઈ, અને મેં આજે કીધું કે હા, અને દવાઈ પીવાનું આજથી મેં એમ કીધું કે નથી પીવાની, જરૂર પડે તો.
હા, વગર દવાએ 5 મિનિટની અંદર જ. હા ભાઈ એમ કે દવાઈ પીવાની નહીં આજથી, તમારે જરૂર પડે ઇન કેસ તો જ, નકર દવાઈ બંધ તમે કરો એમ કે.
બરાબર છે ને? હવે આ એમના ઘરના છે, એને વિડીયો બનાવવો ગમતો નથી, પણ આપણે ખાલી એનો આ ફેસ લઈ લઈ કોઈક ઓળખી જાય ને ફોન કરે એના. તો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.